કચ્છડો યાદ કરિયા, મુજે ભલે જી વાટો નિરિયા.
નમસ્કાર, મોજીલો ગુરુમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું.
શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ મધ્યે 51માં મેગા મેડિકલ સર્જિકલ કેમ્પનું ઉદ્ઘાટન સમારંભ સમયે કાર્યક્રમની શરૂઆતમાં માનવ મંદિર બિદડાના પ્રણેતા પરમ પૂજ્ય દિનેશ મુનિ મહારાજ સાહેબ તથા સાધુ ભગવંતો અને સાધ્વીજી ભગવંતોની પાવન નિશ્રામાં મંગલાચરણ કર્યા બાદ ઉદ્ઘાટન કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યું હતું. દાતાઓના પરિવારજનો, મહાનુભાવોની ઉપસ્થિતિમાં રિબિન કાપીને 51મો મેગા મેડિકલ કેમ્પ ખુલ્લો મુકાયો હતો. શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટના ચેરમેન વિજયભાઈ છેડાએ સ્વાગત પ્રવચનમાં 5 દાયકાની સેવા સફળ કરાવતા જણાવ્યું હતું કે 50 લાખ લોકોની નિદાન સારવાર, જ્યારે 2 લાખ લોકોની શસ્ત્રક્રિયા થયા બાદ હવે સીટી સ્કેન મશીનની સુવિધા ઉપલબ્ધ થતાં એકાદ કલાકમાં રિપોર્ટ મળી શકશે એ સુવિધા બિદડા સર્વોદય ટ્રસ્ટમાં ઊભી થઈ ગઈ છે, જેથી સમય, સંપત્તિ અને શક્તિનો બચાવ થયો છે. મેડિકલ સાથે પ્રિવેન્ટિવ વર્ક પણ એટલું જ જરૂરી હોવાથી બે તરફી સેવા યાત્રા જારી છે. આવા સત્કાર્યોમાં દીર્ઘકાલીન સેવાઓ આપવા બદલ તેઓએ દાતાઓ સાથે ડૉક્ટર ખુશાલભાઈ સાવલા, ડૉક્ટર અમોલભાઈ સાડીવાલા, ડૉક્ટર નીતિનભાઈ શાહ, ડૉક્ટર શાંતિભાઈ કેનિયા, જિજ્ઞેશભાઈ દોશી, હરેશભાઈ શાહ વગેરેનો મોમેન્ટો વડે ઋણ સ્વીકાર કરાવ્યો હતો. શ્રી વિજયભાઈએ ટ્રસ્ટી અરવિંદભાઈ શાહ સાથે બિદડા ઇન્ટરનેશનલ ફાઉન્ડેશન દ્વારા ડૉક્ટર મહેશભાઈ શાહ, ડૉક્ટર કિશોરભાઈ વોરા, ડૉક્ટર નીતિનભાઈ શાહ વગેરેના હાથે અર્પિત રૂપિયા 2 કરોડ 11 લાખના ચેકનો સ્વીકાર કર્યો હતો. કેમ્પના મુખ્ય સ્પોન્સર દાતા રસીલાબેન મહિપતરાય શાહ પરિવાર વતી વિપુલભાઈ શાહે અહીંનું સેવા વ્યવસ્થાપન ઘણું બધું યુનિક છે, સેવા પ્રેમ તરબતર છે. માતાએ 35 વર્ષ પહેલાં આશીર્વાદ સાથે આજ્ઞા કરેલી વાતોના સંભારણા યાદ કર્યા હતા. નવનીત પરિવારના દાતા સુનિલભાઈ ગાલાએ દિવંગત શ્રી બચુભાઈ રાંભિયાની સ્વપ્ન સૃષ્ટિને પહોંચતા કેમ્પોની સફળતા માટે વ્યવસ્થાપક મંડળ, દાતાઓ, તબીબો, સ્વયંસેવકોને કાબિલે દાદ કહીને પેરામેડિકલ કોલેજ માટેના દાનને પ્રેરક કહ્યું હતું અને જીડીપીમાં 26% જૈન સમાજનો હિસ્સો હોવાની જાણકારી આપી હતી. જૈનાના પૂર્વ પ્રમુખ હરેશભાઈ શાહે જૈના નિરંતર બિદડા સર્વોદય ટ્રસ્ટને સેવા આપવા તત્પર હોવાથી આગામી વર્ષોમાં તમામ રોગોની બધી સારવાર અત્રે ઉપલબ્ધ થશે એવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
જે શારીરિક પીડા ભોગવતા હોય છે એને ઉપયોગી થાય છે અને અનેક નાના મોટા ઓપરેશનો પણ કરે છે, નિદાન પણ કરે છે, સારવાર પણ કરે છે. તો અહીં જે ડૉક્ટરો આવે છે એ ડૉક્ટરો મુંબઈથી, અમેરિકાથી, અન્ય ઘણા બધા લોકો સેવાના ભાવથી અહીં જોડાય છે.
મહાવીર ડેવલપર્સ અંજાર કચ્છના જિગ્નેશભાઈ દોશી, જેમણે જબરજસ્ત જ્યોત માનવતાની જલાવી છે.
બચુભાઈ રાંભિયા, લીલાધરભાઈ ગડાએ શરૂ કરેલું આ કાર્યક્રમ હવે વિજયભાઈ છેડા ચેરમેન શ્રી અને આગળ વધારી રહ્યા છે.
10 રૂપિયામાં પેશન્ટને ભોજન મળે અને મેડિકલ ટ્રીટમેન્ટ મળે, અને કહેતા મને ગર્વ થાય છે કે રોજ 600થી વધારે લોકો લાભ લઈ રહ્યા છે.
ત્યારે હેમંતભાઈ રાંભિયા એ પણ આ યુવા વયે આ સંસ્થાને આગળ વધારી રહ્યા છે.
આવું માનવતાનું કાર્ય મહાવીર ડેવલપર્સવાળા જિગ્નેશભાઈ દોશી અને પરિવાર કરી રહ્યું છે.
ત્યારે આ સંસ્થાની અંદર આવનાર વ્યક્તિ પોતે નિરામય થાય એના માટેનું આ વાત છે.
આવો જિગ્નેશભાઈ, આપનું સન્માન કરવા માટે હું વિનંતી કરીશ રમેશભાઈ મહેતા અને ભરત સંધારને કે આવો અને સન્માન કરો આપણા જિગ્નેશભાઈ દોશીનું.
અહીં દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું. કેટલાય લોકોએ દાન આપ્યા છે. આજે આજના આ કાર્યક્રમની અંદર 17 કરોડ રૂપિયા જેવી માતબર રકમની જાહેરાત પણ અહીં કરવામાં આવી છે કે આવનારા દિવસોમાં જે રિહેબિલિટેશન સેન્ટર છે એનું એક્સપાન્ડ કરીને એ ફિઝિયોથેરાપીની કોલેજ બને કે બીજી કોલેજ બને એના માટે બિદડા સર્વોદય ટ્રસ્ટ જે જરૂર પડે તો બે દાતાઓ અમેરિકન દાતાઓ છે જે મૂળ માંડવીના છે, એ બંને દાતાઓએ, માંડવી શહેરના એ દાતાઓ છે, એમણે બંને જણાએ પોતે 1-1 મિલિયન ડોલર એટલે અંદાજિત 8.5 કરોડ, એટલે કે કુલ મળીને 17 કરોડ રૂપિયા જેવી માતબર રકમનું દાન પણ અહીં જાહેર કર્યું છે, જે આવનારા દિવસોમાં જરૂરિયાતમંદ લોકોને ઉપયોગી થશે.
રમેશભાઈ મહેતા વર્ષો સુધી જેમણે ટ્રસ્ટી પદ અહીં સર્વોદય ટ્રસ્ટમાં ભોગવ્યું, એટલું જ નહીં, દર વર્ષે વર્ષો સુધી ભોજનના અન્નદાતા તરીકે રમેશભાઈ મહેતા હંમેશા રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. આવો, આપના હાથે દાતા પરિવારનું સન્માન એટલે જિગ્નેશભાઈ દોશીનું સન્માન.
Jain Jinendra, Vijay Chheda, chairman, Bidada Sarvodaya trust. 55માં medical કેમ્પનું આયોજનમાં ખાસ મહિપત પરિવાર તરફથી એ આખો કેમ્પના આયોજનનો મેઇન સ્પોન્સર રહ્યા.
इस हेल्थ कैंप को इतनी ज्यादा सफलता मिली और सब लोगों ने इसका महत्व समझा तो कई लोग इस महान काम से जुड़ने और निस्वार्थ सेवा के लिए आ गए।
તેમજ આ કેમ્પને સફળ બનાવવા માટે અમેરિકા તેમજ ઇન્ડિયાથી જુદા જુદા પરિવારોએ ડોનેશન આપ્યું અને આ કેમ્પને આગળ વધાર્યું.
इस तरह एक ट्रस्ट की स्थापना की गई, बीदड़ा सर्वोदय ट्रस्ट।
અને એની સાથે સાથે આ ટ્રસ્ટનું કાર્ય અત્યારે જે થઈ રહ્યું છે એનાથી પણ વધારે આગળ વધી જાય એટલા માટે રિહેબ સેન્ટર્સની અંદર નવું
इसका मुख्य लक्ष्य था कच्छ के पिछड़े इलाके के लोगों को हर तरह की इलाज की सुविधा उपलब्ध करवाना, लोगों को स्वस्थ जीवन देना। राज्य और देश के ही नहीं बल्कि विदेशों से भी कई जाने माने डॉक्टर और स्पेशलिस्ट नियमित रूप से इस छोटे से गांव के हेल्थ कैंप में आना भी आते हैं और अपनी सेवाएं मुफ्त प्रदान करते हैं।
રોબોટિક સેન્ટર ઊભું કરવા એવું જાહેર કરવામાં આવ્યું છે. અને એના માટે 1 મિલિયન ડોલર ડોનેશન માંડવીના, મૂળ માંડવીના, અત્યારે અમેરિકા રહેતા શાહ પરિવાર તરફથી મળેલ છે.
मानव सेवा से बड़ा और कौन सा धर्म हो सकता है। सन 1984 से बीदड़ा सर्वोदय ट्रस्ट का अस्पताल शुरू किया गया।
એની સાથે સાથે કોલેજ પણ શરૂ થાય અને કોલેજની અંદર મેડિકલના ઘણા ઘણા બધા કોર્સિસ થાય, લોકોને અહીંયા નોકરી મળી શકે, કચ્છમાં રહીને પોતાના ગામે રહીને સેવાઓ કરી શકે એવું કાર્ય, એવું મેડિકલ ક્ષેત્રની અંદર વધારે ને વધારે ભણાવી શકાય અને એ લોકોને તૈયાર કરી શકાય.
शानदार, साफ सुथरा और हर तरह की आधुनिक सुविधाओं वाला बीदड़ा सर्वोदय ट्रस्ट अस्पताल सिर्फ दांतों और आंखों के इलाज से शुरू किए गए इस अस्पताल में आज हजारों की संख्या में कैटरेक्ट यानी मोतियाबिंद के ऑपरेशन किए जाते हैं।
સિર્ફ એટલું જ નહીં પણ મેડિકલ ક્ષેત્રની અંદર કેટલી બધી સુવિધાઓ ગામડે લેવલ પણ આપી શકીએ તો એ કરીએ. બિદડા સર્વોદય ટ્રસ્ટ પ્રિવેન્ટિવ વર્કમાં કામ કરી રહ્યું છે અને એની અંદર વધારે ને વધારે સારું કાર્ય કરે એના માટેની તૈયારી ચાલે છે.
गरीब बूढ़े लोगों की आंखों की रोशनी उन्हें वापस मिल रही है। बीदड़ा सर्वोदय ट्रस्ट अस्पताल में आधुनिक सुविधाओं, और इक्विपमेंट
સાથે સાથે નેચર ક્યોર અને રિહેબ સેન્ટર્સનું સાથે સાથે બંને એરિયાની અંદર મેડિકલ સાઇડ અને તેમજ યોગા સાઇડ ઉપર વધારે સ્ટુડન્ટો તૈયાર થયા, અહીંયાથી ટ્રેનિંગ આપી શકે અને જીવનમાં આગળ વધે છે. આ પ્રસંગે હું ખાસ મહિપત પરિવારનું ખાસ આભાર માનું છું, જેઓએ છેલ્લા 35 વર્ષથી કાર્ડિયાક કેમ્પને તો સ્પોન્સર કરી છે. આ વખતના મેઇન સ્પોન્સર રહ્યા, કાર્ડિયાક કેમ્પના સ્પોન્સર રહ્યા અને ત્યાંથી વચનબંધ કરી વિપુલભાઈએ કહ્યું કે અમારી સેવા અત્યાર સુધી તો છે જ અને ભવિષ્યમાં પણ ચાલુ રહેશે. તો બિદડા સર્વોદય ટ્રસ્ટ તરફથી હું એ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું. એની સાથે સાથે આવેલા મહેમાનો, ખાસ કરીને નવનીત પરિવાર તેમજ ડૉક્ટર મોહન પટેલ જેઓ અહીંયા આવ્યા અને સાથે સાથે ડોનરો પણ આવ્યા, તો બધાનો આભાર માનું છું. આ જ પ્રસંગે ફરીવાર બચ્ચુભાઈ અને લીલાધરભાઈના ટ્રેનિંગ નીચે હું તૈયાર થયો. સાથે સાથે જે આપણા પહેલાંના બધા ટ્રસ્ટીઓ હતા એની સાથે ખૂબ વર્ક કર્યું છે, તો આ પ્રસંગે હું એમનો પણ આભાર માનું છું અને સાથે જૈના જે લોકો આપણને સપોર્ટ આપી રહ્યા છે અને આપશે, તો સર્વેનો ખૂબ ખૂબ આભાર.
સો ખાસ કરીને જેમ આપણું જિનાલય હોય છે એમ આ એક જીવનાલય છે. બિદડા સર્વોદય ટ્રસ્ટ એક જીવનાલય છે, જેના હજારો લાખો લોકોને જીવન દાન આપે છે અને આજે ઓલમોસ્ટ 55 લાખ દર્દીઓને 51માં વર્ષમાં એન્ટર થઈ રહ્યું છે, ત્યારે અમને ગર્વ થઈ રહ્યું છે કે અમે કોઈ રીતે આ ટ્રસ્ટ સાથે સંકળાયેલા છે. 35 વર્ષ પહેલાં જ્યારે મારા મમ્મી પપ્પા અહીંયા આવેલા, અમે લોકો નાના છોકરાઓ હતા, ત્યારે મમ્મીને એમ થયું કે આટલું સરસ કામ થઈ રહ્યું છે તો આપણું પરિવાર કેવી રીતે આમાં સંકળાઈ શકે, જોજો. તો એમના અમે જેમ બોલ જીકાયા એમ અમે એક્સેપ્ટ કર્યા અને રાકેશભાઈ, મનીષભાઈ અને હું, અમે લોકોએ ડિસાઇડ કર્યું કે જ્યાં સુધી આપણે શક્તિ છે ત્યાં સુધી આપણે આ બિદડા સર્વોદય ટ્રસ્ટને જે રીતે કામ આવી શકીએ એમ આપણે કામ કરશું. અમે લોકો કોઈ કાંઈ કરી નથી રહ્યા, આ મમ્મી પપ્પાના આશીર્વાદ છે અને આપ સૌનો સાથ સહકાર છે, જે આપણે અહીંયા આટલું not only big work, quantity, quality અને કમ્પેશન, આ ત્રણેયનું સમન્વય છે બિદડા સર્વોદય ટ્રસ્ટ. જે લોકો અહીંયા ડૉક્ટર્સને વોલન્ટિયર્સ જે હિસાબે સર્વિસ આપી રહ્યા છે હસીને અને ખુશીથી, એ એક જોવા જેવું દ્રશ્ય છે અને પેશન્ટ જ્યારે ખુશીથી બહાર જાય છે એ સૌથી મોટો આનંદ છે. તો અમે એ જ ઈચ્છીએ છીએ કે અમે બિદડા સર્વોદય ટ્રસ્ટને સાથે સાથે જે ગ્રોથ સ્ટોરી છે એમાં અમે ક્યાંય ને ક્યાંક નાનો પાર્ટ ભજવી શકીએ અને સપોર્ટ આપી શકીએ. Thank you very much.
જેમ બધા એક્ઝામ્પલ આપે છે, અમે ત્રણ ભાઈએ છે અને અત્યારે પણ આ ઉંમરમાં પપ્પા મમ્મીના આશીર્વાદથી અમે સાથે રહીએ છીએ, લાઈક અ જોઈન્ટ ફેમિલી. એવું એક બિદડા એક ઉદાહરણ છે, જેમાં પણ ત્રણ અલગ અલગ ચીજનો સમન્વય થયો છે. જે નેચરોપેથી છે, તો નેચરોપેથી માટે બેસ્ટમાં બેસ્ટ ટ્રીટમેન્ટ છે. બીજું છે આર્ટિફિશિયલ ઓર્ગન્સ, એનો મતલબ રિહેબ સેન્ટર, જે બહુ જૂજ જગ્યા પર જોવા મળે છે, બહુ ઓછી જગ્યા પર જોવા મળે છે, એનો પણ અહીંયા સમાવેશ કરવામાં આવ્યો છે. અને મેડિકલ ફિલ્ડ જે આપણે ઓપરેશન્સ અને ડૉક્ટર્સ છે, એના પણ બેસ્ટમાં બેસ્ટ ઓપ્શન્સ અહીંયા અવેલેબલ છે. તો મને લાગે છે ઇન્ડિયામાં આ બહુ એકદમ રેરેસ્ટ રેરેસ્ટ ઓપ્શન છે, જ્યાં એક જ સેન્ટરમાં ત્રણેય અલગ અલગ ચીજ. અને આજે જે આપણે જે પ્રમાણે આપણે ઇન્ફોર્મ કરવામાં આવ્યું છે, આ ત્રણેય સેક્ટરમાં બિદડા આગળ વધી રહ્યું છે. આમાં રોબોટિક્સ એટલે આર્ટિફિશિયલ ઓર્ગન્સમાં રોબોટિક્સ દ્રષ્ટિ આગળ વધી રહ્યા છે. એની સાથે એનું એજ્યુકેશન, એની કોલેજની પણ સ્થાપનાની આજે વાત થઈ આપણા સાથે. સેમ મેડિકલ ફિલ્ડમાં પણ આપણા ચાન્સલર, વાઇસ ચાન્સલર આવેલા, એમણે પોતાનો અભિપ્રાય કીધો કે અમે પણ એક એમબીબીએસ કોલેજ માટેનું અહીંયા નિર્માણ કરવાનું કોશિશ કરો, તો એમાં પણ આપણે આગળ વધી રહ્યા છે. તો બિદડા મારે કહેવું પડે, જેમ આપણે નવલખા હારમાં એ કોહિનૂર હતો, એમાં ઇન્ડિયાનું આ કોહિનૂર છે, જ્યાં એક જ જગ્યા પર આટલી બધી વેરાયટીઝ ઓફ મેડિકલ ટ્રીટમેન્ટ્સ મળી રહી છે. અને સૌથી મોટી વાત છે, આ બધી due to donors, due to well wishers, due to you people, આપણે પ્રેસ મીડિયા જે આ લોકોને ભાવના કરીને પીઆર કરે છે કે આટલું બધું ડોનેશન આવવાને કારણે વિધાઉટ અ સિંગલ રૂપી, કોઈ પણ એક પણ રૂપિયો ખર્ચ્યા વગર લગભગ 50 લાખથી 55 લાખ પેશન્ટ્સોને આજે કામ આપ્યું છે. તો thank you very much for you, us, everyone જે બિદડાને સપોર્ટ કરી રહ્યા છે અને આગળ કરતા રહીશું. Thank you very much.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ તો જરૂર કરજો. તો જોતા રહો Mojilo Guru યુટ્યુબ ચેનલ. ધન્યવાદ.